રાજકોટ : જીલ્લાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ. ધોરાજીના નાની પરબડી ગામે 3 ઇંચ વરસાદ. નાની પરબડી ગામની ફુલઝર નદીમાં આવ્યું ઘોડાપુર. ફુલઝર નદી પરનો કોઝવે થયો પાણીમાં ગરકાવ. નાની પરબડીથી ચોકી જુનાગઢ તરફનો રસ્તો થયો બંધ. 18 જેટલા ગામને જોડતો રસ્તો બંધ થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ફુલઝર નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થવા પામ્યો છે. નાની પરબડીથી ચોકી જુનાગઢ તરફનો રસ્તો બંધ થઈ ગયો છે ને 3 ઇંચ વરસાદ પડ્યો છે ને નાની પરબડી ગામના ફુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ફુલઝર નદી પરનો કોઝવે થયો પાણીમાં ગરકાવ. નાની પરબડીથી ચોકી જુનાગઢ તરફનો રસ્તો બંધ થયો છે. 18 જેટલા ગામને જોડતો રસ્તો બંધ થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ગઈ મોડી રાતથી નાની પરબડીમાં અવિરત વરસાદને કારણે ફુલઝર નદીમાં ઘોડાપૂર આવેલ છે. ત્યારે વહેલી સવારે ચોકીથી નાની પરબડી જવા માટે એક બોલેરો ગાડી ફુલઝર નદીમાં ફસાણી હતી. એ બોલેરો ગાડીને ફુલઝર નદીમાંથી ફસાણી હતી, એને કાઢવા માટે નાની પરબડીના તમામ ગ્રામજનોએ ટ્રેક્ટરની મદદથી એને બચાવેલ છે અને ગામના લોકોએ જીવના જોખમે એને સ્થાનિક લોકોએ જીવના જોખમે એને બચાવેલ છે બોલેરોને. અને ગામના લોકોની માંગ એ છે કે આ સરકારશ્રીને વિનંતી કે આ ગ્રામજનો વહેલી તકે સરકારને રજૂઆત કરેલ છે ઘણીવાર કે આ પુલને વહેલી તકે ઓવરબ્રિજ બનાવે એવી સરકારશ્રીને અપીલ.
નાની પરબડીને જોડતો પુલ છે એ બેઠી ધાબી છે, એ મોટો પુલ બનાવી દે અમને.
શું કાલે શું આજે વહેલી સવારે?
આજ વહેલી સવારે ચોકીથી બોલેરો બાટલાનો ભરાઈને આવતો તો એ વચારે હલવાઈ ગયો. એ અમારે ટ્રેક્ટરના જયમતથી અમે અમારા જીવના જોખમ મૂકી અને અમે વચારે ગયા ટ્રેક્ટર લઈ અને અમે બહાર કાઢ્યો.
શું તમારી માંગ શું છે?
અમારી માંગ એટલી જ છે કે અમને બેઠી તાબી છે ને એ ઉપર ઊંચો પુલ બનાવી દે, એ જ અમારી માંગ છે.